નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું Kailash Sareeમાં. તમારા માટે એકદમ તદ્દન નવી જ અને યુનિક વસ્તુ લઈને આવ્યા છીએ. બહુ બધા કલર કોમ્બિનેશન સાથે સાડી કંઈક અલગ અને યુનિક જ આવશે. એક પીસ તમને ઓપન કરીએ પછી એમના કલર ચાર્ટ બતાવવાના છીએ. સોફ્ટ સિલ્કની આખી સાડી આવશે, જેકાર્ડનો બેલ્ટ આવશે, બહુ બધા કલર કોમ્બિનેશન આવેલા છે અને હા, યુનિક સાડી છે આખી. જો લો, આપણે પીસ તમને આખો ઓપન કરીએ, કલર કોમ્બિનેશન બધા બતાવવાના છીએ. વીડિયો સ્કીપ નહીં કરતા, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો, કારણ કે રોજ માટે નવી અપડેટ Kailash Saree Surat Laxmannagar શેરી નંબર 12માં આવે છે. તમે અમારા શોપની વિઝિટ નથી કરી, બાકી છે, તો અવશ્ય મુલાકાત લો અમારા શોપની. ખરીદી ના કરો તો કંઈ વાંધો નહીં, પણ મુલાકાત તો લઈ શકો છો. કલરની વાત કરીએ તો બધા સુપિરિયર કલર આવશે. તમારા મનગમતા પીસનો ફોટો લઈને અમારો સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો જ છે, એમાં તમે ફોટો મોકલી આપો, જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ મળી જાય. એકદમ રિઝનેબલ રેટમાં આપીશું. રેટ પણ ચાલો તમને કહી દઈએ, 899 રૂપિયાની રેન્જમાં, એ પણ ફ્રી શિપિંગ. કોઈ પણ જગ્યાએ તમને એક પણ પીસ મળી જશે, એ પણ ફ્રી શિપિંગમાં. જોઈ શકો છો, જોઈ લો, બહુ બધા કલર છે. અત્યારની યુનિક વસ્તુ છે અને તમે કંઈક નવું રોજ માટે કલેક્શન જોવા માંગતા હો તો અમારા પેજને તમે ફોલો કરો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરો અને આમાંનો કોઈ પણ મનગમતો પીસ છે, તમને વધુ પડતો ગમે એ કોમેન્ટમાં જણાવજો અને અમારું બીજું નવું કલેક્શન જોવા માટે ફોલો કરી આપજો. મળીએ છીએ નેક્સ્ટ રીલમાં. Thank you.